Surat Rander પોલીસે સ્પામાં રેડ કરતા કસ્ટમર સહિત છ થાઈ ગર્લની અટકાયત કરી. સુરતના હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે. આર્થિક સંકળામણને કારણે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે અને અનેક પરિવારો પોતાનું ગુજરાન પણ ચલાવી શકે તેવી સ્થિતિમાં નથી. ત્યારે ફરી એકવાર ડાયમંડ વર્કર યુનિયન પોતાની લેખિત રજૂઆત લઈને કલેક્ટર પાસે પહોંચ્યું છે. જો આગામી સમયમાં તેમની માંગ નહીં સંતોષાય તો રત્ન કલાકારો હડતાલ પર ઉતરશે તેવી ચેતવણી આપી હતી. સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી હોવાના કારણે ફેક્ટરી સંચાલકો દ્વારા રત્ન કલાકારોને જે પગાર આપવામાં આવતો હતો તેમાં કાપ મૂકી દેવામાં આવ્યો છે. આ કારણસર રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ દયનીય બની રહી છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન આપીને રત્ન કલાકારને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરને રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ અંગે જાણ કરવામાં આવી અને ત્યારબાદ આગામી દિવસોમાં હડતાલ પાડવા સુધીની વાત પણ કરવામાં આવી છે.
Surat કલેક્ટર કચેરીએ કેમ રજૂઆત માટે આવ્યું ડાયમંડ વાળું?
હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી આ મંદીનો માહોલ છે. કારીગરો આત્મહત્યા કરી રહ્યા છે, કારીગરોના પગાર ઓછા થઈ રહ્યા છે. અસંખ્ય વાર કલેક્ટર અને gujarat સરકારની અલગ અલગ વિભાગોની અંદર અમે રજૂઆત કરી છે કે રત્ન કલાકારોને મદદ કરવામાં આવે, આર્થિક પેકેજ, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, પરંતુ gujarat સરકાર દ્વારા હજી સુધી જવાબ દેવામાં આવ્યો નથી. ત્યારે આજે 20 દિવસનું અલ્ટિમેટમ આપના માધ્યમથી આપીએ છીએ કે 30% પગાર વધારો કરવામાં નહીં આવશે તો આવનારી 30 તારીખના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું અમે આજે એલાન કરીએ છીએ અને એનો કોલ આજે કલેક્ટર સાહેબને અમે આપવા આવેલા છીએ.